અંબાજીના પાડલિયા ગામમાં આપના ધારાસભ્ય chaitarvasava પહોંચ્યા, જ્યાં તેઓએ રાજ્ય સરકાર અને police ઉપર આકરા પ્રહારો કર્યા. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલા અંબાજીના પાડલિયા ગામે ફોરેસ્ટ વિભાગ, police અને આદિવાસીઓ વચ્ચે જમીનમાં કબ્જાને લઈને સંઘર્ષ થયો હતો. પ્રશાસનનો આરોપ હતો કે વગર વાંકે આદિવાસીઓએ હુમલો કરીને police પ્રશાસન અને જંગલ વિભાગના કર્મચારીઓને ઘાયલ કર્યા હતા, જ્યારે આદિવાસીઓનું કહેવું હતું કે જમીન મુદ્દે કાયદાકીય વિવાદ ચાલે છે જેનું સમાધાન થયું નથી અને પ્રશાસન જબરજસ્તી દમન કરીને જમીન કબજો કરીને અત્યાચાર કર્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitarvasava પાડલિયા ગામે પહોંચ્યા હતા અને આદિવાસીઓ પર police ખોટી રીતે ઉશ્કેરાઈને એફઆઈઆર કરવાનો આરોપ લગાવ્યો છે. સાંભળીએ chaitarvasavaએ શું કહ્યું.
તમારી સાથે આખા ગુજરાતના આદિવાસી ઊભા છે અને જે આદિવાસીઓને બદનામ કરવાનો એમના સરકારોએ, એમના મંત્રીઓએ કર્યું છે કે આદિવાસીઓએ હુમલો કરી દીધો, આટલા police અધિકારીઓને હુમલો કરી મારી નાખવાના પ્રયાસ કર્યા, ત્યારે આદિવાસી તો અહીંયા ત્રણ કલાક સુધી વિનંતી કરતો હતો કે સાહેબ, અમે અમારા બાપ દાદાઓથી અહીંયા રહીએ છીએ, ત્રણ પેઢી ચાર પેઢીથી અમારું ગામ છે, ઘર છે, અમારો કૂવો છે. અમે બે હજાર છ અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટેની અરજીઓ કરી છે, અમને સનતો પણ મળી છે, કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે. છતાં કોઈનું સાંભળ્યા વગર જે વન વિભાગ, જે police અધિકારીઓને રેવન્યુ વિભાગે જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ, એને અમે વખોડી કાઢીએ છીએ. આજે અહીંયા લીગલ સેલના પણ મારા વકીલો, મારા એડવોકેટ ટીમો આવેલી છે. ત્યારે જ્યારે પણ આ ગામને ન્યાયિક લડતની જરૂર પડશે, જ્યારે પણ આ ગામના લોકોને લીગલી લડતની જરૂર પડશે, ત્યારે પણ અમે તમારી સાથે છે. અને જો આવનારા દિવસોમાં જે લોકોના આદેશોથી અહીંયા હિંસા થયેલી છે એ લોકો પર એફઆઈઆર કરવામાં નહીં આવે, કાં તો આપણા લોકો પર થયેલી એફઆઈઆર રદ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં પાલનપુર જિલ્લા કચેરી ખાતે ખૂબ મોટું આંદોલન કરવા આપણે બધાએ પહોંચી જવું પડશે. એના માટે પણ અમે આહવાન કરીશું. સાથીઓ, ગુજરાતમાં આપણે પંદર ટકા આદિવાસી વસ્તી છે, પંદર ટકા આદિવાસી વસ્તી છે. રાજસ્થાન આપણી નજીક છે, મધ્યપ્રદેશ નજીક છે. કોઈએ ડરવાની જરૂર નથી. જે લોકો સંવિધાનનું ઉલ્લંઘન કરીને આપણને ડરાવવાની કોશિશ કરે છે, ત્યારે એ સંવિધાન એ બાબા સાહેબ આંબેડકરે બનાવેલું સંવિધાન છે, જયપાલસિંહ મુંડાએ બનાવેલું સંવિધાન છે.
એ ભાઈ કાઢીને લગાવો.
અનુસૂચિ પાંચમાં મળેલા આપણા અધિકારો છે એને બચાવવા માટે આપણે બધાએ હવે આગળ આવવું પડશે. મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનોને કહેવા માંગુ છું, આજે પાડલિયા ગામમાં જે થયું છે એની પાછળ ઉદ્યોગપતિઓના હાથ છે, એની પાછળ ભાજપના મંત્રી તંત્રીઓના હાથ છે.
બટન ચાલુ છે, ચાલુ ઉપર કરો, ઉપર ઉપર કરો. પેલું બટન બંધ કરી દીધું રે ભાઈ, બટન ચાલુ કરો. બેટરી બઈ ગઈ હશે.
એમણે police અને વન વિભાગને એમનો હાથો બનાવીને આપણી સાથે લડાવીને, આપણને ડરાવીને આપણી જમીન મેળવવાના પ્રયાસો કર્યા છે.
ના ના, બેટરી ચાલુ છે.
ત્યારે આપણે બધાએ પક્ષ, પાર્ટી, સંગઠન, સંપ્રદાય અને બધું જ ભૂલીને એક આદિવાસી તરીકે જ્યારે પણ આપણા ભાઈ સાથે અન્યાય થાય, ક્યારે પણ આપણી બેન સાથે અન્યાય થાય, જ્યારે પણ આપણી જરૂર પડે ત્યારે બધાએ એક અવાજ પર ભેગા થવા માટે તૈયાર થઈ જવું પડશે, નહીં તો આપણી જમીન આ લોકો આપણા પરથી છીનવી લેશે. ત્યારે સાથીઓ, આજે મારી તબિયત પણ નરમ હતી, પણ જે મારી બેન કાલે પરમ દિવસે એમના વિડીયો મેં જોયા, ગામના લોકો સાથે સંપર્ક કર્યો, ત્યારે મને થયું કે જઈને બેનને મળીએ, હકીકત જાણીએ. અને અહીંયા આવીને જોયું ને જાણ્યું ખરેખર ખૂબ અત્યાચાર આપણા લોકો સાથે થયો છે અને પાછા આપણા લોકો પર જ એફઆઈઆર થઈ છે અને કોમ્બિંગ કરીને બધાને પકડવાની વાત છે. ત્યારે કોઈએ ડરવાની જરૂર નથી. ક્યાંય પણ તમારી સાથે અન્યાય થશે તો આખા ગુજરાતનો, આજુબાજુ રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશનો આદિવાસી સમાજ તમારી સાથે છે. ત્યારે મારા વડીલો, મારી યુવાનો, મારા મારા ભાઈઓ અને બહેનોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજની લડતની વાત હશે, જ્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે, એ સડકથી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે. પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે, ત્યારે આ લોકો સામે આપણે બધા લડી શકીએ. અમે સમાજ સામે લડીએ છીએ, સમાજ માટે લડીએ છીએ, સરકાર સામે લડીએ છીએ. ત્યારે આ સરકારોને ગમતું નથી. અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે, જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, વેદના આપવામાં આવે છે, મારા પરિવારને પીડા આપવામાં આવે છે. છતાં અમે ડરતા નથી અને ડરીશું પણ નહીં. મારા સમાજના તમામ મુખીઓ, મારા પટેલો, મારા સરપંચો, મારા તમામ પદાધિકારીઓ, યુવાનો, વડીલોને અમે કહેવા માટે આવ્યા છે, જ્યારે પણ આદિવાસી સમાજ પર આફત આવશે, આપણી અસ્મિતાની વાત હશે, આપણી સંસ્કૃતિની વાત હશે, આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે, તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું અને police સામે પણ લડીશું.
ગામમાં અમે આ પરિવારોને મળવા માટે આવ્યા હતા. બધા લોકો જે પણ ઈજાગ્રસ્ત થયા છે એમની સાથે અમારી સંવેદનાઓ છે. અમે બધા તમારી સાથે છે. આવનારા દિવસોમાં જે પણ લીગલ પ્રોસેસ માટે આગળ જવું પડશે તો આપણે લડીશું. માનવ અધિકારમાં જવું પડશે ત્યાં પણ જઈશું. અનુસૂચિત જનજાતિ આયોગમાં જવું પડશે ત્યાં પણ જઈશું. યુનો કોર્ટ સુધી જવું પડશે ત્યાં પણ જઈશું. પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આદિવાસીઓને હેરાન થવા માટે નહીં દઈએ. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ પાડલિયાના લોકો એકલા નથી. હવે પછી જો અમારા પાડલિયાના લોકો સાથે હેરાનગતિ કરશો તો અમે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને તમારી સાથે ઉપસ્થિત થઈશું. ત્યારે મારા વડીલો, યુવાનો, માતાઓ, આજે અમે મુલાકાતે આવવાના હતા. ગઈકાલે જ તમને અમે જાણ કરી, અહીંયા તમે સૌ ઉપસ્થિત થયા છો. એવા તમામ મુખીઓ, મારા વડીલો, મારા માતાઓ, મારી બહેનો, મીડિયાના મિત્રો અને તમામ પદાધિકારીઓનો આજના આ કાર્યક્રમમાં બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વધારે બોલાય એવું નથી. તમારે એફઆઈઆર કરવી હતી. જે police અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમનો આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે. એણે હોસ્પિટલમાં police અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકો અમારા police કર્મીઓ પર હુમલો કર્યો છે એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ adivasi સમાજ છે, અમારા એક પણ લોકોને સહનશીલતા, અમારા પાડલિયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે. એફઆઈઆર રદ કરો અને તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો. તમારા police અધિકારીઓ, વન અધિકારીઓ પર બી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીં, કોન્સ્ટેબલ, બીટગાર્ડ પર નહીં, પીએસઆઈ, ફોરેસ્ટર પર નહીં, એમના ડીસીએફ પર એફઆઈઆર કરો, એમના એસપી પર એફઆઈઆર કરો, એમના ડીવાયએસપી પર એફઆઈઆર કરો. કેમ કે એમના આદેશથી અહીંયા હિંસા થયેલી છે.
ત્યારે સાથીઓ, તમે જોઈ લો, આજે દેશમાં એ ચાહે છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, નાગાલેન્ડ હોય કે મણિપુર હોય, આજે આદિવાસીઓ સામે police લડી રહી છે. આજે દેશની આર્મી સામે આદિવાસી લડી રહેલો છે. આજે આખા દેશની અડધી આર્મી આદિવાસીઓ સામે લડે છે. કેમ? કેમ કે આદિવાસી આજે પોતાની મૂળ જમીન બચાવવાના પ્રયાસો કરે છે અને આ ભાજપની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે, એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની જળ જંગલ જમીન છીનવી રહી છે. સંવિધાનના જે પ્રાવધાન છે, અનુસૂચિના પ્રાવધાન છે, એનું ઉલ્લંઘન કરીને સત્તાનો દુરુપયોગ કરીને આપણને રંજાડવામાં આવે છે. ત્યારે મારા ભાઈઓ, મારા વડીલો, મારી બહેનો, મારી માતાઓ, આજે તમારા પર અત્યાચાર થયા છે. ગઈકાલે કેવડિયાવાળા પર અત્યાચારો થયા હતા, દાહોદ વાળા પર અત્યાચારો થાય છે, પોળાવાળા પર અત્યાચાર થાય છે, બેડા પાણી ગામ વાળા પર અત્યાચાર થયા હતા, પોશીના વાળા પર અત્યાચાર થયા હતા, ખેડ બ્રહ્મા વાળા પર અત્યાચાર થાય છે. ત્યારે મિત્રો, મેં તમને કહેવા માંગુ છું, ક્યાં સુધી આપણે વેઠીશું? ત્યારે જે દિવસે આપણા અહીંના પાડલિયા ગામના લોકોને આ લોકો જો હેરાન કરશે તો એ દિવસે આપણે ગાંધીનગર તરફ પણ રસ્તો પકડવો પડશે. અને સરકારને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ ભોળો છે, શાંતિપ્રિય છે, શિસ્તમાં માનનારો છે, અમને છંછેડશો નહીં, નહીં તો આદિવાસી સમાજ જે દિવસે રોડ પર આવશે, ગાંધીનગરનો રસ્તો પકડશે, તે દિવસે નેપાળવાળી પણ અહીંયા થવાની છે.
તો જે પ્રકારે કૂવાને પૂરી દેવામાં આવે, એ કૂવામાં આ બેનના પતિ પણ એમાં જ મરણ પામ્યા છે, ત્યારે એમાંથી પાણી પીતા હતા અને કૂવાને પૂરી, એટલે આ એક આદિવાસી પ્રત્યેની સરકારની માનસિકતા છતી થાય છે. કોઈ બીટગાર્ડની કે કોઈ police કોન્સ્ટેબલની હિંમત ના થાય, પણ એમને કેટલાક નેતાઓ, ઉચ્ચ police અધિકારીઓ, ઉચ્ચ police અધિકારીઓ દ્વારા આદેશો થયા અને અહીંયા હિંસા થઈ છે. પાંત્રીસ જેટલા લોકો આજે અમારા ઈજાગ્રસ્ત છે. ત્યારે સવાલ એ થાય છે કે તમને ફાયરિંગ કરવા માટેની પરવાનગી કોણે આપી? તમને ટીયર ગેસ છોડવા માટેની પરવાનગી કોણે આપી? લાઠીચાર્જ કરવાની પરવાનગી કોણે? જેણે પણ પરવાનગી આપી છે એમના પણ કાર્યવાહી, એમના પર પણ કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
સાહેબ, આવનાર સમયમાં શું આયોજન રહેશે?
આવનાર સમયમાં અમે આજે બધા આગેવાનો મળ્યા છે. આવનારા દિવસોમાં જે પણ કાર્યક્રમો ઘડાશે એમાં આખા ગુજરાતના લોકોને અમે બધાનો સહકાર રહેશે. આજે મારી તબિયત નરમ હતી છતાં મારી બહેનનો બધાનો આગ્રહ હતો તો અમે મુલાકાતે આવ્યા છે. આજે બેસીશું અને જેવું આયોજન થશે, અમારે સડકથી લઈને એને કચેરીઓ આયોજન કરવાનું થશે કે વિધાનસભામાં જઈને એના ઘેરાવા કરવા પડશે તે પણ અમે કરીશું. પણ અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ, અમે હવે વિકાસના નામે એક પણ ઇંચ જમીન આદિવાસી આપવા માંગતા નથી. અમે એક ઇંચ પણ જમીન વિકાસ માટે આપવા સહમત નથી. અમારો જળ, જંગલ અને જમીન અમે સાચવેલી છે. તમારું જંગલ ખાતું તો હમણાં આવેલું છે, ત્યારે અમને જંગલથી બેદખલ કરવાની વાત જે પણ કરશે એની સામે અમે આવનારા દિવસોમાં લડીશું.
ઓકે, તમે પહોંચ્યા છો, મોટી સંખ્યામાં લોકો પણ પહોંચ્યા છે, આપે પણ સરકારને ચીમકી આપી છે.
જે પ્રકારે તેર તારીખના રોજ પાડલિયા ગામમાં વન અધિકારીઓ, police અધિકારીઓ અને અમારા લોકો વચ્ચે જે ઘટના ઘટી હતી એની સત્યતા ચકાસવા માટે અહીંયા આવ્યા છે.
થોડા લોગા આ બાજુ રાખ,
જે બેનનું ઘર તોડી પાડવામાં આવ્યું છે એ બેન પણ મારી સાથે છે, એમના ત્રણે ત્રણ બાળકો અમારી સાથે છે. ગામના મુખી, ગામના police પટેલ, ગામના સરપંચ અને આજુબાજુના તમામ લોકો અહીંયા હાજર છે. ત્યારે સવારે દસ વાગે જેવી આખો આખો કાફલો અહીંયા આવે છે. પહેલાં તો એ લોકો જ્યાંથી પાણી પી છે કૂવાને પૂરી દેવામાં આવે છે.
ઊંચા રાખ લોગા,
એમના ખેતરો છે જ્યાં પાક હતો એને ખોદીને ત્યાં જેસીબી દ્વારા ખાડા ખોદવામાં અને પ્લાન્ટેશન કરવામાં આવે છે. ત્યારે ગામના લોકોએ બેસીને શાંતિપૂર્વક એવી રજૂઆત કરી છે કે તમે અમારા ગામમાં આવ્યા છો, આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં લાગે છે, પેસા એક્ટ અહીંયા લાગુ છે, તો ગામ સભાની મંજૂરી કેમ લીધી નથી?
ઊંચા રાખ,
તમે અગાઉ આ પ્રકારની કામગીરી માટે અમને નોટિસો કેમ આપી નથી? ત્યારે કેટલાક police અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી એવા આઠથી દસ લોકોને પકડીને જીપોમાં બળજબરીપૂર્વક લઈ જાય છે. એમને છોડાવવા માટે ગામના લોકો પ્રયાસ કરે છે, ત્યારે ગામના લોકો પર તરત લાઠીચાર્જ કરી દેવામાં આવે છે અને ગામના લોકોને દોડાવી દોડાવીને મારવામાં આવે છે, જેમાં બત્રીસથી પાંત્રીસ લોકો અતિ ગંભીર રીતે ઘવાયેલા પણ છે. ત્યારે નાસભાગ થાય છે છતાં police દ્વારા ટીયર ગેસના સત્તાવીસ જેટલા અહીંયા સેલ છોડવામાં આવ્યા છે.
નીચે નીચે ભાઈ.
તો કોની કોના આદેશથી ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે? સાથે સાથે લોકોએ કીધું કે પચાસથી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે, તો કોનો આદેશ હતો કે અહીંયા અમારા લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા? આટલું બધું થયું પછી સ્વ બચાવ માટે આદિવાસી લોકોએ ત્યાં પથ્થરમારો થયો છે સામસામે અને ઘણા લોકો જે પણ ઈજા થયેલા છે, કર્મચારી હોય, આદિવાસી લોકો હોય, બધા સાથે અમારી સંવેદના છે. પણ આની પાછળ કોઈ નાનું નાના લોકો નથી, આની પાછળ સરકારના મંત્રીતંત્રીઓ અને ઉચ્ચ police અધિકારીઓની મહત્વની ભૂમિકાઓ છે. અહીંના લોકોને કોઈ મળવા કે પૂછવા નથી આવ્યું. મંત્રીઓ, કલેક્ટરો અને બધા લોકો દવાખાનામાં જે લોકો છે એ કર્મચારીઓને મળીને અહીંના લોકો પર કાર્યવાહી કરવાની વાત કરે છે. ત્યારે અમારી સ્પષ્ટ અને સરળ ભાષામાં વાત એ લોકોને કરીએ છીએ. એક તરફી તમે એફઆઈઆર કરી છે, સત્તાવીસ લોકોના નામ છે અને પાંચસો લોકોનું ટોળું તમે બતાવ્યું છે, ત્યારે બંને પક્ષે એફઆઈઆર થાય. જો તમારે એફઆઈઆર જ કરવાની છે તો જે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી હિંસા થયેલી છે એવા ફોરેસ્ટના અને police અધિકારીઓ પર પણ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
બીજી માંગણી, અમારી એફઆઈઆર ખોટી કરી છે એ લોકોએ, એ લોકોએ ઉશ્કેરવાનું કામ કર્યું અને એફઆઈઆર કરી છે, એફઆઈઆર રદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે.
એ દિની.
જો આમ નહીં થશે અને અમારા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના લોકો અમે ભેગા થઈને એની કચેરીઓમાં પણ જઈશું અને ગાંધીનગરનો રસ્તો પણ અમે પકડીશું. અમારા લોકોને છંછેડવાનું કામ નહીં કરે એવી અમારી લાગણી છે. જે પ્રકારે મીડિયા અને ત્યાંના police એસપીએ નિવેદન આપ્યા કે તીરકામઠા, ભાલા, પાલિયા દ્વારા હુમલા કરવામાં આવ્યા છે, એવા કોઈ પણ હથિયારો આદિવાસીઓ પર નહોતા. આદિવાસી સંવાદમાં માને છે, સંવિધાનમાં માને છે અને સંવાદ અને સંવિધાનની વાત કરવા માટે જ આદિવાસી અહીંયા ત્રણ કલાક એ લોકો સાથે સમજૂતી કરી, પછી પણ નહીં થઈ અને લાઠીચાર્જ કર્યો ત્યારે આ હિંસાની ઘટના ઘટી છે. તમે જુઓ, આ બેન પર એ લોકો શું માગી ખાય છે. આ એમના નાના નાના છોકરાઓ છે, એમનું ઘર તોડી પાડ્યું છે. એ ઘર આજનું નહોતું, વર્ષોથી એ લોકો રહે છે. એમની પેઢી દર પેઢીથી આ ગામમાં રહે છે અને આ જમીન એમની છે. એમણે બે હજાર છના વન અધિકાર અધિનિયમ અંતર્ગત દાવા પણ કર્યા છે, તો સરકારે એ દાવા મંજૂર કરીને આપી દેવા જોઈએ, સનતો આપી દેવી જોઈએ. સરકાર કેમ નથી આપતી? એટલે ઉદ્યોગપતિઓના ઇશારે કામ કરનારી આ ભાજપની સરકાર એમના મન વન મંત્રીના ઇશારે, એસપીના ઇશારે અહીંયા હિંસા થયેલી છે અને જે પણ અમારા આદિવાસી સાથે અત્યાચાર થયો છે, જો એમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે માનવ અધિકાર આયોગમાં, અનુસૂચિત જનજાતિના આયોગમાં અને યુનોની કોર્ટમાં પણ જવાની ફરજ પડશે, તો એમના ન્યાય માટે અમે જઈશું. આજે અમારી લીગલી ટીમ પણ છે, અમને જ્યાં પણ એવું લાગશે ત્યાં અમે આવનારા દિવસોમાં આગળ વધવાના છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.